સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જુનાગઢ ખાતે પ્રથમવાર આફ્રિકન પ્લેન ઝેબ્રાનું આગમન જુનાગઢ તથા વન વિભાગ ગુજરાત રાજ્ય માટે પણ એક ગર્વની વાત છે. Radhekrishna Temple Elephant Welfare Trust Jamnagar તરફથી એક જોડ આફ્રિકન પ્લેન ઝેબ્રા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જુનાગઢ ખાતે મેળવવામાં આવેલ છે. આમ પ્રવાસીઓ માટે આફ્રિકન પ્લેન ઝેબ્રાની જોડી એ એક અનોખું આકર્ષણનું સર્જન કરશે એમ અક્ષય જોશી, નિયામક, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જુનાગઢ દ્વારા જણાવવામાં આવ્યું છે.
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.